સારું ખેતરમાં જોવા આવ્યો. વરસાદ આવે તો ઉગી જાય એંડા. ઓહા, ગોમો સાઈડ જવા દઈએ. આજે પહોંચે મતે ગોગ મહારાજનું દર્શન કરીને તો આવ્યો હું. આમ ગોમો સાઈડ જાઉં, સારું મંદિર હોય એ જઈને દર્શન કરતા આવું હું. ઓ રમણભાઈ, શું કરો?
કોઈ ના, દર્શન કરવા આવ્યો તો પહોંચે મતું છે આજે.
હા.
હોવા.
ચોકડ મંદિર.
આ રહ્યું ને હું આપડે.
બોલો. ઓ, આ ગોમો સાઈડ જાઉં, ગોગ મહારાજનું દર્શન કરીને આવ્યો.
તે હું એ ગામમાં જ જઉં છું.
હા.
ઓવા, આ તો કીધું પેલા રોમાપીરનો દર્શન કરવા જઈએ.
થઈ ગયો તમારે ડોશી?
ડોશી તો ઘેર.
હા.
ઓવા.
શું ધંધા પાણી શું ચાલે?
બસ ધંધા પાણી ચાલે.
શાંતિ ને?
હવ, શાંતિ.
બસ તાર.
આપડે પેલા કી ગવાડામાં કોઈ પેલા ખાખરા વખણો હી.
સેવા?
ખાવાના.
હારી વાત તો અભરી હતી મેં.
હા.
વાત તો અભરી હતી.
આ તો ઈ ખાખરા ખાતા આઈએ ને પેલા રોમાપીરના મંદિર દર્શન કરતા આઈએ વળતા.
ઉદ્યોગ ઉદ્યોગ.
હા.
એટલા રોમાપીરનું મંદિર આવ્યું જબરજસ્ત ગવાડામાં હો.
ઓવા. હા.
તાણ.
આ તો ઈએ જતા આઈએ.
બધી મોનતાઓ પૂરી થઈ.
એવું હો?
તાણ.
ઓવા લે, મેં એ વાત હોભળી હો ઈકન કે દોયરો આલું ને દુઃખ મટી જાય.
કેટલી બધી પબ્લિક આવે બહારની, ખબર હે?
ઓવા.
લોટ પબ્લિક આવે.
અરે આજુબાજુનો ગામડો બધો ઈ જ આવે.
શેઠ અમદાવાદથી, ગોધીનગર, વિસનગર, વિજાપુર ને બધાય આવે.
હા. શું કહો છો?
તાણ.
તે આજ તો જઈએ આપડે.
આ તો હું બેહતો ને પોમલના બસ સ્ટેશન એ રીતે વાત થઈ હતી કે ગવારામ રોમાપીરનું મંદિર પ્રખ્યાત.
હા. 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 એવું હો?
તાણ.
તે આજે જઈએ હેડો, અમે રજા છે મારીએ આજે.
હવ તે, હવ. પેલું દર્શન કરતા આઈએ.
રોમાપીરનો.
હવ.
હા, તે હેડો. પેલા યુવાન, પેલા જબરાભાઈ યુવાન ફોન કરવો પડે, શક્તિભાઈ યુવાન.
હવ. મારે યુવાન અંગા છે ને શું બોલવાનું થયું?
શું થયું હે?
બોલવાનું થયું.
ચમ?
મારા ડોશી મારી થયું હોય. તાણ.
ના ના, આપણે યુવાન ફોન તો કરવો પડે.
હારે કરો તાન તમે ફોન.
એ તો કરીએ આપણે.
હવે આગળ જઈને કરીએ.
હવ.
હો.
હવ.
અંગા ગાડી તું લાયો?
તા આપણે નહીં લાય, ખબર નહીં તમને?
રોમાપીર દર્શન કરવા જવાનું હે?
ઓવા.
હેડીને જશી?
હેડીને તો વાપરતો જો. બાઈક તો હ.
આ ગાડી હતી ને?
ગાડી તો ના લેવાય.
લઈ લે કે.
તા લેવાતી હે?
આપણે શક્તિને ફોન કર્યો તો?
શક્તિ?
હા.
ના યાર.
એ કરાય ના?
આગળ મળશે તો એમ કરે છે.
ચલો તાન.
હા.
ચલો.
આવું કરજો. શંકર ભગવાન મહાદેવ, મહાદેવ, મહાદેવ.
શક્તિ ઘર કેટલા હ?
આવી ઘર.
આવી ગયું.
ઓ શક્તિબા,
શક્તિ,
ઓ શક્તિબા, શું કરો અહીંયા ઘરમાં અંદર?
ઊંઘ્યો યાર હવારનો.
ચમ મોજા બોજા નહીં પડ્યા ને?
ના ના, ખરેખર એવી ભૂખ લાગી હવારની, કશું ખાધું નહીં ને ડોશીએ કોઈ બનાવીને જઈ નહીં ગયો. એવી ભૂખ લાગી યાર જોરદાર, આમ પેટમાં તો બિલાડો બોલે ગયો.
અમે ખાવાની હાલતી.
ખાવા તો હાલે પણ કશું ખાધું જ નહીં હવારનું યાર. હાજર તે ડોશી જતી મને મોકલી દીધી પ્યોર.
ચમ?
લડવાનું તું તમારા ડોશીને યાર.
એ સબ તરાબર આમ નાખો તો કોણ ઊંચો કરી સીધો થઈ ગયો.
ના ખ્યાલ ના આવ્યો ના પ્યોરમાં. મેં કીધું મને ભાવે એ જ તારે ખાવાની બનાવવાનું. તે કે એવું તો ના બનાવું કે હું. એટલે પણ આપણે લાવે એનું આપણે કેમ ના કરવું પડે તાન પછી.
અમે આજે હજી પહોંચે એટલે દર્શન કરીએ રોમા.
કરવું પડે. અત્યારે ઉંબીલા મારો ને.
એવી એવી ભૂખ લાગી યાર.
મરચું હતું એ ખાઈ લીધું હતું તે રહ્યો.
કશું કરે યાર.
ઉંબીલા ખાવાના.
હું એ રીમો રીમો મૂક્યા તો શું પણ અમે હા હારું બહુ વખો આવી ગયો મારે.
એ વખા ખાવા જ પડે. હવે શું કરવા એવું કરવું પડે.
લાવ તો ઘર નાસ્તો કર લઈ જાઓ મને યાર.
અમે ના હતા અમે રોમાપીરમાં જવાના દર્શન કરવા તો કીધું લેતા જઈએ ના બોલ.
પણ મને મીનાળો બોલું છે યાર, ભૂખ લાગી, તમે લઈ જાઓ કે
એ તો મંદિરમાં હાકરીયા બાકરીયા એ તો ખવડાવશું વરસાદી હાકરીયા એ.
હા, એ મારા વર્ષે લુખ્ખા જ છે. હાકરીઓ ખવાતો છે પરસાદીમાં તો આટલી જ પરસાદી આવે, મારું પેટ ધરાઈ જતું હોય છે. ના જો બરાબર તો લઈ જાઓ.
મંગા, હું તો આજ ઉંબેલા જ ખવડાવવા.
ખવડાવવાના. ના બોલો.
ડોશીને તો ચોપડી ઉતારી નાખું, તમે જોવા આ વખત આવવા દો. અને પાછી ખબર જ પડતી નહીં હોય, મૂકીને જતી રહે મને. એટલે હું જ મૂક્યા હતો લડે તો એટલે હું જ મૂક્યા હતો પાછો.
હા, બસ એ તો લઈ આવજો જઈ. આ મંગાને લઈ જઈએ.
એ હું આયા ઘર તમારા ઘર આવ્યો.
આવજો. હું નહીં આવ્યો.
પાણી પાણી પીવો તમારે?
ના, ના.
પીવો કે પીવો?
ના, આપણે પાણી નહીં પીતા.
દારૂ પીવા તમે તો?
હા, આપણે તો 300 પોયડા ભેના લઈએ છીએ. એ મોજ મજા છે.
ઉભા પાણી પીવો.
બહાર આવો તમે.
પાણી પી દાડો કાઢવો પડે ગયો.
કાઢવું જ પાણી.
આ પાણી પી દાડો કાઢવો પડે ગયો.
વાકાયું કમાઈ બમાય. કૂતરું બૂતરું ના આપી જાય.
વાંકવા તો જોઈએ યાર મને તમે.
કોઈ ખાય નહીં કે કૂતરું ખાય.
માં તો લેજો.
કશું વાત નહીં. અને કશું વાત નહીં, કૂતરું ખાય.
હવે, માં તો ટીસી લેજો.
તમારે ડોશી પાસે યાર પૈસા
આપણે બનવા તો પૈસા ના હોય.
ના, પૈસા પેલા યાર. તમે તો પેલા આગળના હજારે નહીં હાલ્યા. તમારા ડોશી પેલો લઈ ગયો, તમારા ડોશી ડોશી ના.
એ તો બધું છેલ્લે વખતે લખી લેવાનું.
ના ચાલે ને એમ થોડું છે.
આ દર ભેગું થવાનું.
ચાલતું હશે તો નાસ્તો કરી લેજો કે મને.
તો હારે જ મારે જબરજસ્ત.
ચાલ, બતાવ તમારે.
આમ પેલો કાળો ડોભળો લઈને આવશે રે હો. ઓહો, એ રીત લઈને આયા. જો નતો કેતો મંગા. હા, ડોશી જેવા લાગે ને.
ડોશી જેવા લાગે.
અરે બા, ડોશી જ લાવ્યો મારી.
હા, આ મોતિયા ઉતારી પેલો મોતિયા ઉતારી ને રેસે જ મારે.
ડોશી જેવા લાગો હો.
મોતિયા ઉદાહરણ એ જાણે ભાઈ બોલતા ના આવડે કઈ રહે છે અરે જોજે.
એ એ કાળો કાળો ડોગલો, કાળો ડોગલો લઈને નીકળી પડે બા.
તાને હું મૂકી દઉં રે. આ તો ખોવાઈ ખોવાઈ જાય ને તો ડોશી મારવા લેવાની. હેલો.
ભૂલે કમર રાખો.
રાખવું પણ અમારે ત્રીજો ભાઈ હોમી પડ્યો અમારે.
આ વાત પાછી
હું કૂતરો લેવો, કૂતરો
સમજી પાલટી યાર.
કોક લઈ જાય યાર.
એક દાડો કરી નાખ્યું. હા, છે મનથી.
આ તો નથી કરી નહીં. હવ.
છોકરાએ ચપ્પલ વચ્ચે વચ્ચે જ કાઢી ગયો.
હા હા રમણભાઈ, બોલો.
હા જીવાભાઈ.
હું કહું, આપણે ગામમાં તો આવી ગયા અમે તો કેટલું આઘું હે?
હા આવો. મંદિર નજીક જ છે, પણ પેલા તઈ વન બોલાવા નહીં આપડે શક્તિબાન, જબરોબાન, મંગોબા.
કોને તો તમે કીધું તો ખરા કે ફોન કરવાનું નતું કીધું તમને?
હમણાં હવે જઈને ફોન કરીએ વન ગમમાં જઈને.
હવ.
બરોબર.
તો લાયો ફોન?
હોવા.
હા તે લગાવો ના ફોન.
હેલો,
હા,
કેટલા હો?
ઘેર.
લ્યો કે આબુ નહીં ફરવા?
ચોકન ચોકન ફરવા?
તમે આવો તો ખરા હોય ગમો તો આવો, અમે ગમો ઉભા છીએ ચોકમાં.
ચોકન ઉભા રહ્યો? હા, ભરા અહીંયા છીએ.
હા આવો.
હું કીધું?
આવું છું.
આજ આગળ જશું.
હવે હેરો.
જીવા,
હા બોલો.
ચોકન જવાનું છે?
અમે જઈએ પેલા ઉદ્યોગમાં ફાફડા ખાવા.
ફાફડા જ ખાવાના તમારે આખી જિંદગી.
ઉદ્યોગ.
કેવું જીતવાને?
મેળ આવી ગયો મારે ખાવાનો હવાનું કાઢો ને મેળ આવી ગયો મારે.
આ લેટવો જોઈએ
ચોકન જોવા તમે
ઉદ્યોગમાં.
તે મને લઈ જાઓ યારો.
લેરો કદી.
મારે ખાધું નહીં હવારનું યાર.
કે અમે તો ફાફડા ખાવાની પણ અમે તો રોમાપીરમાં જવાના.
અલે યાર, પેલા નાસ્તો કરી લેવાનો, પછી દર્શન કરવાનો
ના, ઉદ્યોગમાં એનો પેલા
પેલો નાસ્તો
યાર.
એવું ના કરે.
ના કરાય.
પેલો નાસ્તો કરવાનો.
પેલો નાસ્તો કરાય.
ના.
હેલો, એ તો શીખી શીખી સેવો
ભાઈ હા એ બાપા થયું. હા એ
આ ડોહો તો ડબલ એક હોય તો લઈ જાઓ કાચી હોવાનો યાર. ખાતું એની વાળું તો કશું
મજા આવશે. હેલો.
લેરો હું તમારા
આજ તો આખા દાડો પૂછ્યો.
હા,
અંગાત આવું. હું તો હું જયું ને અંગાત
લેરો હેરો.
હા, જોતા ને તમે અમે તો એક
તમારા
ના, ઈવોને લઈ જવાના.
રોમાપીરમાં જતા રહેવાના.
ચામ
ઈવોને લઈ જવા પર હિંદાને.
ચાલ છે
હા, મારે નહીં આબુ.
અલે હંગારો તો મજા આવે યાર.
ચાલ છે, જવા દો કે યાર, મને ભૂખ લાગી, હવાની ખાધું નહીં, મને લઈ જાઓ.
તો પેલી ખાખરો હું ખાવાની લઈ લ્યો.
અમારે ખાખરા ખાવા જ નહીં. આ એમાં તો તમે ખાખરા જેવા થઈ ગયા, ખાખરા ખાઈ ખાઈને.
મજા આવશે યાર યો.
જો
અરે હેલો, મોડું થાય હેલો.
ખાખરા મજા આવશે યાર.
ડબ લાવી દીધો હું.
તમારે આવવાનું ને?
ના.
અમે ખાઈએ ને આવીએ ખા પણ.
મારી માની છોકર મેળ પડી ગયો ખાખરા ખાવાનો, હવાનું ખાધું નહીં ને.
આ લેટવો જોજે, આગળ આગળ ફરો.
એ બોલતા શીખ, બોલતા નહીં આવડતો તને, ઉંમર થઈ જીતો તારી ડોહા.
મોઢું કેવું કરે મોઢું.
તાણે
એ જઈને આપણું ના કરતા બા.
ના યાર, ખાખરા ખા પૈસા નહીં પણ હો, પૈસા તમારા આલવા પડશે.
હા, બસ બસ.
પૈસા હું નહીં આયો.
તમારા હવ તમારે હાલવા પડશે, પૈસા નહીં નાખ મારી કને.
હેલો તો ખરો.
લ્યા, કેટલે રીજ આ ભાઈ યાર, ભૂખ કેવી લાગી મને તો યાર.
આઈ ગયું.
પેલા દર્શન કરવાના હતા અહીંયા પર રોમા પેલા
શું આવી ગયું યાર, કેટલા લી યાર.
અલ્યા, તમે ચમ દર્શન ની કરી
તમે
પેલા ઉદ્યોગમાં જવાનું
આટલી બધી?
તાર ખોટા
જમવા.
તાણે
બધું કરી નાખ્યું તારે પેલા પેલા.
સેવો ને મમરી ને પાપડ.
તાર આ તો લેતું હોય યાર, એમાં તમારે લઈને હેડ્યો પેલો.
ફોન કરું મું કને?
બરાબર ખવડાવવાના છે.
ફોન કરું મું કને?
ના, નહીં કરો, ડાયરેક્ટ અંદર.
ઓળખું મું યાર, તમે કીધું ઈ કને રો ભરો. હલો,
ખોટા આઈ ગયા.
શું કર્યું કયો?
ઓળખાણ નીકળી ગઈ ની હોની.
હાજર બાબા.
હા, બસ આવી ગયા અમને, પોકવા જ આવી અમે તો.
ખોટા એને હોય પછી હા.
લેટવો.
એ સારું, હેડો. હેડો કે યાર, હેડો.
આઈ ગયો અમે.
આને ખાવાનો આવી ગયો ને, હેડો.
આ જો ડાન્સ કરવા માંડ્યો અમે.
બરાબર.
આને આમ તો ખાવાનું નહીં મારે તો પછી ડાન્સ જ કરવો પડે ને.
ઓહો. લેટવો પાવ.
હા
ખાવાનું કોઈ ખાધું નહીં હોય તો
જબરજસ્ત લેટવો.
હા, તો આ તો
ખાવાનું કોઈ ખાધું નહીં.
ઓને લાવવાનું જ
ખાખરા
ડોસી જતી રહ્યો બી હવે.
નતું.
બધા ખાખરા ખાઈ ના જાય,
તાર
તાણ.
માર ખાવાની તારે બંધ થઈ જઈ, ખાખરા ખાવા હોય બધી પબ્લિક બંધ થઈ જઈ, માર ના ખાવાની હોય તો.
નકર લોચા મારશે.
એટલે મારતા ના, આબરૂ નહીં.
તાણે કોઈ છે ગમતો છે.
આયો.
હા, આવી ગયું તો કે આવી ગયું.
હેડો, આવી ગયું, આવી ગયું ને.
હા, આઈ ગયા.
તારા ખાખરા જોરદાર બનાવવા છે.
આ લેટવો નો આજે આઈ ગયો. ઓહો. બેહો. આ ભૂલ્યો ફર્સ્ટ ક્લાસ ભૂલ્યો.
ખાખરા તો મંગાવો એનો. ખુરચી ટાઢિયાની બેસી ગયા, પણ આ ખાવાનું તો કોઈ કહેતા જ નહીં મારા ઓરછા.
રમણભાઈ, મગાવો.
લાવું લાવું, ઓર્ડર આલ્યો નહીં
મગાવો.
કીધું બોલો શક્તિબા.
શક્તિભાઈ.
કીધું કીધું. હા, એ બોર્ડ આ બતાવો. જોરદાર બનાવે અરે ખાખરા, પછી મેથીના એવી રીતના અલગ અલગ બનાવે.
સેવ બનાવ, સેવ.
સેવય બનાવ્યું ને.
ગોંઠિયા, પાપડી.
પૂછવું એવું પૂછી લો તમે, એમાં આપશે રે.
હવે ગોકુળના ગોઠે યાદ આયા કહું.
બા
ગોઢિયા જેવા એટલે ગોઠિયા વધારે ભાવ ઈવન પાછા.
એરા એ કાળિયાન ગોઠિયા, એરા કાળિયાન ગોઠિયા વધારે ભાવ પાછા.
એવું કીધું
ઓહો,
ઓવે ગોઠિયાનો લેટવો પાછો, એ મને લેટવો કે પણ
અરે હુકઈજીલી ખાડે શું જોવો?
અમારું ખાવું જ નહીં.
કેવા થઈ ગયા નહીં ભાઈ?
અમે દર્શન કરવા આવ્યા પણ તમે લઈને આવ્યા ગાડી મો.
એ મોજ હુકાઈ ગયા એ રાઈ.
હા યાર.
લાવો, લ્યો.
એ હવે
હા, તમને
અને આજે તમારે
તમે ખાવા
એ લેટવા ના દીધા હો.
તો એકલો એકલો મંડ્યો.
તમે કીધું.
અવાજ હતો ને.
ના ના, ઈવન ખાવા દે પેલા તો.
આ ઘર લાયા તમે જોયું?
હા,
આ
લાવવા પડે જો એ મોઢું ચેવું થાય જો કે.
સાધુ ને એ હવારે ડોશી ખાવા ચાલી ને જતી રહી પિયર.
મૂડી જતી રહી એટલે સારું થયું.
તાને લાય તો એક ખાવા આવે તે અરે લો બીજો જુઓ.
હા, શું હોય?
ગોઠિયા ખો.
કોણ મન ભાઈ શું?
તમે બુઢિયા જેવા તમે.
મન તો નહીં ભાવતી યાર.
ભાવ છે બધું, એમ તો ખાતા નહીં.
લે, કોમ તો ખાવાનું. આ તો કાલે વિડીયોમાં કેવો કે નહીં ભાવતી.
બસ કલાક છો.
ચાલતી લાવો.
અમે ખાવાના હતા, અમે દર્શન કરવા, પણ આ તમે કીધું અંગાત આવે, એમાં અંગાત આવ્યો.
પેલો જો ડોશી મેકીને જતી રહી હે તે જો મંડ્યો.
લેટવો.
ઓહો.
સાધુ નહીં યાર, હવારનું એટલે યાર.
એવું કાવી પણ પેલા લઈ લીધી યાર.
આમ બે દાડા સુધી જોવું નહીં પડે યાર.
આ તો ઘરે લઈ ગયા પેક કરીને હું. શુભમ મહિલા ગૃહ ઉદ્યોગ ગવાડા. જોરદાર બનાવો સેવો ને ભાગા લ્યો કયો તમે પા નજર લાગી એટલે મોઢો પડે મોઢો.
આ જો અહીં પાણી હોય આલી દીધી.
નહીં. કેમ ના
ખાવ એટલા ખોજા કાઢીને ખીચામાં લ્યો.
લે ખો રમણભાઈ. ખો.
કો કો.
ખો ખો તમે ખો.
ગુજામાં પર લેજો એટલે હજી ખાવા થાય.
હજુ આરી વાત સાચી યાર. આ બધી મહિલાઓ હોય ભેગી થઈને બનાવે, બધી હમતીને બનાવે પાછી જુઓ.
આ બનાવું જ છે, તૈયાર જ છે ચાલુ. કોકો જીવા બા. એવા જીવ.
પેલો ખોળો પેલો.
જોરદાર છે ને.
એક નંબર.
ના કરીએ તો આ સવાર નહીં ખાઈ લાય. મારા ઘેર ઉઠી આજે હાજર નહીં.
અરે.
મારું નામ દેવાણી તરુણા, હું અમરેલી જિલ્લામાંથી આવી છું અને અત્યારે અહીંયા ગવાડા ગામની અંદર જે ફાસ્ટ ફૂડની ટ્રેનિંગ ચાલી રહી છે એ ટ્રેનિંગમાં હું ટ્રેનર છું અને આ ગવાડા ગામની બહેનો તેમજ આજુબાજુના બે ત્રણ ગામમાંથી જે બહેનો આવે છે એમાં અત્યારે મારે હાલ 30ની સંખ્યા છે અને અમે આ બહેનોને ફાસ્ટ ફૂડ સ્ટોલ ઉદ્યમીની ટ્રેનિંગ આપી છે. આજે અમારા સરસ મજાના મસાલેદાર સરસ ચટણી સાથે સમોસા બની રહ્યા છે અને બની ગયા પછી બધી બહેનોને અમે નાસ્તાના રૂપમાં આપવાના છીએ અને મહેસાણા બરોડા ગ્રામીણ સ્વરોજગાર સંસ્થા દ્વારા આ ટ્રેનિંગ શરૂ કરવામાં આવી છે અને આ સંસ્થા દ્વારા બહેનોને રોજગારી મળી રહે એ હેતુથી હું અત્યારે આ બહેનોને ટ્રેનિંગ આપું છું.
સમુદાય ચાલુ કર્યા જો પાછા. મહેસાણાથી બેન આવે આરસીટી દ્વારા સંસ્થા રેડી વાળી એ બેન સમોસા શીખવાડવા આવે છે. એટલે સમોસા ચાલુ કર્યા છે.
બેસણ મેસણ આઈ.
સ્પેશિયલ હા. જોરદાર બનાવો કાલે હું ચાખી લો પેલા.
આવો ચાખી લ્યો.
કઈ ચાખી લો હું.
બધું એકલા એકલા જ ચાખશો, પછી પાડોશમાં તો આલો.
ડોશી જતી રહી એટલે પૂછ્યા નહીં ખાવા દે.
આ તો લેટવો વાળો આબરૂ કાઢે.
નંબર લાગે લાગી હોવા પેલા લઈને આયા હારે નહીં.
ખાધું નહીં, હવે આમ ડોશી જતી રહીએ બરોબર. હું વિચાર કર્યો હતો એટલે મારા એમાં વધારે લાગે ને હું લઈ જવાના ઘરે પાછા.
અને આ પોલી થાળી ભર.
એ તો લઈ જવાના એ.
ખાવાનું ચાલુ રાખો તમે.
હા તો.
કરે રે
હાલો જીવા બનાવે.
આવો, એકલા એકલા ખાધો ને બા.
આ તો આખા દાડાના પૂછ્યા જબ્બર પૂછ્યા એમાં ધબકાવે.
તારી વચ્ચે વચ્ચે ફોન ઊભો થયો.
તૈન દાડા ખાધું નહીં પાવું. ઓહો.
અમે તો ખાતા નહીં.
હો મંગાબા.
ના ના, હું તો ખાતા નહીં, એકલો ખાઈ ના આવ્યો.
એક નંબર હો.
અમારો ઉપવાસ.
મસ્ત બનાવ્યો.
ખો ખો, હજી બીજા જોવું તો લઈ આવું.
પૈસા આલી દેજો પાછા હોય.
પૈસા પર દેશી મૌ ન હોય.
હું તને લાયો નહીં ને કે.
આ ડોશી મીકી જતી ભૂસ્યા હજી જોવું તો લઈ આવું કહેતા હોય તો.
ડોશી પિયર મૂક્યા નહીં એના હું લડે તો બે જણો અમે યાર. ખાવા મને મેં કીધું મને ભાવે એ જ બનાવવાનું.
તો આજે જ ખાવા મળશે, પછી તો જઈયો.
કાલ તો કોણ જશો? હા,
કાલે મંગાબેન પકડ્યું.
હા, ચાલે, મંગા ઘેર જજો.
મારા ઘેર ના પીવા દઉં યાર.
તમારો ખાસ ભાઈ બને ને.
તમારા ઘેર મોકલું મને ડાયરેક્ટ જો જબરા ઘેર.
તો ડોશી છે.
રમણબા, હેરો ઘેર.
દર્શન કરવા નહીં જવાનું હજી.
ના, બરોબર, દર્શન નહીં કરવા.
તાર રોવાબીને જવાનું હજી તો.
ઘેર હેરો.
દર્શન આમ થઈ રહ્યા તો કરે.
આ જોઈયો એટલે મસ્તી જોઈ નહીં.
શરમ શરમ આવે.
યાદ તો કરો.
ખાવામાં તો નહીં શરમ યાર, તમે શું વાત કરો છો?
હું કહેતો હું કહેતો નતા લાવવાના હોય.
તારે
વાહ.
હા, તમે કે ના લઈ લ્યો.
લ્યો, આપી દો, આપી દો.
આજે આવો તમે
વાંધો નહીં.
આ લેવો.
ખાધું હતું.
પકડો.
તમે ખાધું, અમે લે લઈએ.
હા, તે ઘરે લઈ જવાનું મારા.
લઈ જાઓ ઘેર તાર.
પછી ખાવા જાય ને.
આ ગુજામ તો લ્યો.
ના યાર, પેલી પેલી મંગાવે છે જોડતી મૂકી દી હતી.
રાતું હે થેલી આબરૂ કાઢવા.
હા,
આ ભોડાના નતું લાવવાનું.
તમને હવા હતો
પણ આપણને ખબર કે આવું કરશે આ બોડારો હોય કે નહીં.
લેટવો એક નંબરનો
એ મોં અમે ના નતા પાડતા. આબરૂ કાઢે એવું કર્યું ને નહીં.
ઓહો.
ડબલ લેટવો આજો. જોજો પૂછો
હેરો.
ઘરે જ છે હાલ, પૈસા લાવે ને ઓન હાલ ના ઓન એક બધા હું ગોઠિયા ખવડાવી દઉં હાલ.
મારો.
ઘરે જ છે એટલે.
હા રે, હાથમાં ખોઈ રે જાતે તમારે ખાધા જેવા.
લેરો.
લે હવે હેરો જીએ હેરો.
હેરો રમણભાઈ.
આપી દો કે અરે નહીં, ના લેવાય હંકાત આપી
ના, આ તો લઈ લેવાનું મારે.
મેકીરો.
દો.
લઈ લેવાનું લે હજી પછી.
એ આબરૂ જાય, મેકી દ્યો.
ના જાય તો છે ગોમમાં કોઈ નહીં. હેલો, તમે આવો તાન.
સજેલાનો હંપચી.
આ તો
હું કહેતો કે નતા લાવવાના. જય માતાજી. આજે તમારા જીઓબા તો મારા ઝબરુબા તો મારા રમણબા અમારા શક્તિબા તો અમારા મંગુબા જો તો અમે આવી ગઈ ઉદ્યોગમાં તો.
જો નંબર બધા શુભમ મહિલા ગૃહ ઉદ્યોગ ગવાડા, બરોબર? બધી બધી મહિલાઓ ભેગી થઈને સંપીને બહુ સરસ કામ કરે છે. બધા ખાખરા, પાપડ, સમોસા બધું જ બનાવે છે.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.